પારડી નાના વાઘછીપા ગામે આંબાવાડીમાં શ્રીમંત ખેડૂતના પ્રકરણમાં નવો વળાંક. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે આવેલ એક આંબાવાડીમાં ઝાડ નીચે શંકાસ્પદ હાલતમાં એક પુરુષની લાશ મળી આવી હતી. પોલીસે પ્રથમ એડી નોંધી લાશને સુરત ખાતે પેનલમાં પીએમ કર્યા બાદ હત્યા થઈ હોવાનો રિપોર્ટ બહાર આવ્યો હતો. પારડી પોલીસે બાદમાં અજાણ્યા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધ્યો હતો. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે આવેલ ઉમેશભાઈ પટેલની આંબાવાડીમાં શ્રીમંત ખેડૂત તરીકે ઓળખ ધરાવતા જીતેન્દ્ર ઠાકોરભાઈ કણબી પટેલ, ઉંમર વર્ષ ચોપન, રહે મોટા વાઘછીપા નાઓની આંબાના ઝાડ પાસે નીચે શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. પ્રથમ ઘટના અંગે પારડી પોલીસે એડી નોંધી બાદમાં આજરોજ પારડી પોલીસે મથકના પીઆઈ જી આર ગઢવી સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે સુરત ખાતે લાશને પેનલમાં પીએમ કર્યા બાદ આજે હત્યા થઈ હોવાનો રિપોર્ટ બહાર આવ્યો હતો. પોલીસે અજાણ્યા આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કર્યો છે. ત્યારે પોલીસ આ મર્ડર કેસમાં હત્યારા સુધી પહોંચવા કવાયત હાથ ધરી છે અને ગણતરીના કલાકોમાં આ મર્ડરના કેસનો ભેદ ઉકેલ લાવે તેવું દેખાઈ રહ્યું છે.
અહીંયા અહીંયા આ જગ્યા આમ પડેલું.
નહીં સસ્પેન્ડ થાવ તો કરાવવા.
પછી પછી પાર્ટીઓ જ કરવાની રહે.